જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં પરિવર્તિની એકાદશી વ્રતની વિધિ, મુહૂર્ત, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળો. ભાદરવા મહિનાની સુદ પક્ષમાં આવતી એકાદશી જાણીએ અજાણીએ થયેલા પાપમાંથી મુક્તિ અપાવે છે. આ દિવસે ક્ષીર નિદ્રામાં શયન કરેલા ભગવાન વિષ્ણુ પોતાનું પડખું ફેરવે છે. આથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહે છે. આ દિવસે રાજા બલિ પાસેથી ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપમાં તેમનું બધું જ સર્વસ્વ ત્રણ ડગલામાં માંગી લીધું હતું. આથી તેમને વામન એકાદશી પણ કહે છે તથા આ એકાદશીને જળઝીલની એકાદશી તથા પદ્મ એકાદશી પણ કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે બ્રહ્મા, વિષ્ણુ અને ત્રણેય લોકની પૂજા કરાય છે તથા માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા આ દિવસે પદ્મ એટલે કે કમળના આસન પર બિરાજેલા મા લક્ષ્મીની પૂજા કરાય છે તથા આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ બાદ માતા યશોદાએ સૂર્ય પૂજા, ઘાટ પૂજા અને જળ પૂજા કરી હતી. આથી આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા, જળ દેવતાની પૂજા તથા કૂવાના ઘાટની પૂજા કરવાનું પણ વિધાન છે. એકાદશીના આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. આ દિવસ એટલે વામન જયંતિનો દિવસ. આથી આ દિવસે વામન અવતારની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને શુદ્ધ જળ ચડાવવું, ત્યાર પછી પંચામૃતથી સ્નાન કરાવી, ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવી, ગંધ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી પૂજન સામગ્રી અર્પણ કરવી અને વિષ્ણુ સહસ્ત્રનો જાપ કરવો. ભગવાન વામનની કથા સાંભળવી. ત્યાર પછી ભગવાનને દહીં અને કાકડીનું નૈવેદ્ય ધરાવવું. આ રીતે વિધિ વિધાન સાથે પરિવર્તિની એકાદશીનું વ્રત કરનારને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જાણીએ અજાણીએ થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ, શિવ અને બ્રહ્મા એટલે ત્રિદેવોની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી પરિવર્તિની વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કેશવ, ભાદરવા માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એના દેવતા કોણ છે, એની વિધિ શું છે, તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને વામન એકાદશી કહેવાય છે. આ જયંતી એકાદશીને નામે પણ ઓળખાય છે. શયન કરતા ભગવાન વિષ્ણુએ આ દિવસે પડખું ફેરવ્યું હતું, તેથી એને પરિવર્તન એટલે કે પરિવર્તિની એકાદશી પણ કહેવાય છે.
આમ આ એકાદશી વામન, જયંતી અને પરિવર્તિની એમ ત્રણેય નામે ઓળખાય છે. એના દેવતા ભગવાન વામન છે. એ દિવસે જે મનુષ્ય વામન એકાદશીનું વ્રત કરીને ભગવાન વામનનું પૂજન કરશે એના સઘળા પાપોનો નાશ થશે અને સ્વર્ગ લોકમાં જશે. એ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી નિત્ય કર્મ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈ ભગવાન વામનની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. એ દિવસે ઉપવાસ કરીને ધાર્મિક કથાઓ તેમજ પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળવા જોઈએ. જો એ ન બની શકે તો સતત નામ સ્મરણ કરવું જોઈએ. એ રાત્રે જાગરણ કરવું જોઈએ. જાગરણ દરમિયાન ધૂન, ભજન, કીર્તન વગેરેનું વાજિંત્રો સહિત આયોજન કરવું. બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા વગેરે દેવું અને ત્યાર પછી પોતાના કુટુંબ સાથે, આમંત્રિત મિત્રો સાથે તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને પ્રસન્ન ચિત્તે ભોજન કરવું જોઈએ. આ સાંભળીને યુધિષ્ઠરે કહ્યું, હે ભગવાન, આપે મહાન શક્તિશાળી બલિને કેવી રીતે જીત્યો તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે ધર્મરાજા, પૂર્વે ત્રેતા યુગમાં બલિ નામે અત્યંત શક્તિશાળી દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હતો. તે હંમેશા નિયમ રીતે તેમજ ભક્તિભાવપૂર્વક મારી પૂજા કરતો. તે દૈત્ય ઉત્તમ વિધિથી કોઈ પણ પ્રકારની ખામી વગર મોટા મોટા યજ્ઞો કરતો. તે ઉપરાંત અનેક વ્રતો નિયમપૂર્વક કરીને પૂર્ણ શ્રદ્ધાથી એ મારી આરાધના કરતો. તેથી એ મારો પ્રિય ભક્ત હતો. પણ એને પોતાની અખૂટ શક્તિનું ઘણું જ અભિમાન હતું. પોતાના બળથી એણે બધા જ દેવતાઓને જીતી લીધા અને એ શક્તિ દ્વારા એણે ઇન્દ્રને પણ પરાજિત કર્યો તેમજ ત્રણેય લોકને પોતાને આધીન કરી દીધા. બલિ પોતાના આવા બળને લીધે અહંકારી બની ગયો. એ ત્રણેય લોકમાં ઐશ્વર્ય ભોગવતો. આથી દુઃખી થયેલા દેવતાઓ મારી પાસે આવ્યા અને પોતાનો ઉદ્ધાર કરવા નમ્ર વિનંતી કરી. એમની વાત વિગતથી સાંભળ્યા પછી એમને આશ્વાસન આપતા મેં કહ્યું, આપ ચિંતા ન કરો, હું તમારું દુઃખ દૂર કરીશ. હે ધર્મરાજા યુધિષ્ઠિર, રાજનીતિના ચાર ઉપાયો કહ્યા છે: સામ, દામ, દંડ અને ભેદ. આમાંથી પહેલા ત્રણ ઉપાયો વડે એ બળવાન બલિ દૈત્યને જીતી શકાય એમ ન હતું. તેથી મેં ભેદ અપનાવ્યો. મેં વામન સ્વરૂપ ધારણ કર્યું અને કપટ કરીને એની પાસે માત્ર ત્રણ જ ડગલા મૂકી શકાય એટલી જમીન દાનમાં માંગી. પરંતુ એના ગુરુ શુક્રાચાર્ય મને ઓળખી ગયા અને બલિ દૈત્યને જમીન દાનમાં આપતા અટકાવતા બોલ્યા, હે રાજન, આ તો વામન સ્વરૂપે પધારેલા ભગવાન વિષ્ણુ પોતે જ છે. તમને છેતરીને તમારી પાસેથી સઘળી જમીન મેળવી લેવા તેઓ અહીં આવ્યા છે. માટે તમે જમીન સિવાય બીજી કોઈ વસ્તુ દાનમાં માંગવાનું કહો. આ સાંભળી રાજા બલિ ધીરજથી હસતા હસતા પોતાના ગુરુ શુક્રાચાર્યને કહેવા લાગ્યા, હે ગુરુજી, મેં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જ આ યજ્ઞનો આરંભ કર્યો છે. જો સ્વયં વિષ્ણુ ભગવાન જ દાન લેવા પધાર્યા હોય તો હું ઘણો જ ભાગ્યશાળી છું. હું મારા જીવન સહિત સર્વસ્વ એમને આપી દેવા ઈચ્છું છું.
આમ કહી એ બળવાન બલિ દૈત્યે મને નમસ્કાર કરીને દાન દેવાનું વચન આપ્યું. ત્યાર પછી મેં વામન રૂપ તજીને અતિ વિરાટ રૂપ ધારણ કર્યું. મારો દેહ વધતો જ ગયો, વધતો જ ગયો. મારું આ વિરાટ રૂપ જોઈને બલિને ઘણું જ આશ્ચર્ય થયું અને સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક એ મારી પ્રાર્થના કરવા લાગ્યો. બધા જ દેવો, સૂર્ય, ચંદ્ર, ગ્રહો, બધા જ નક્ષત્રો, શેષનાગ વગેરે બધા જ અનેક પ્રકારે મારી સ્તુતિ કરવા લાગ્યા. મેં બલિનો હાથ પકડીને કહ્યું, પહેલે ડગલે પૃથ્વી, બીજા ડગલે સ્વર્ગ પ્રાપ્ત થયા. હવે ત્રીજું ડગલું ક્યાં મૂકું? મારું ત્રીજું ડગલું મૂકવા માટે તું મને જગ્યા આપ. આ સાંભળી બલિએ નમ્રતાપૂર્વક કહ્યું, હે પરમેશ્વર, આપના દર્શન કરીને હું ખરેખર ધન્ય થઈ ગયો છું. બીજે ક્યાંય જગ્યા ન હોય તો કૃપા કરીને આપ આપનું ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો. કહી એણે પોતાનું મસ્તક ધર્યું. એ મારો પરમ ભક્ત હતો, છતાં એના માથા પર પગ મૂકીને હું એને પાતાળમાં લઈ ગયો. એ મારી શરણે આવ્યો. આથી પ્રસન્ન થઈને મેં કહ્યું, હે બલિ, હું તારી પાસે જ રહીશ. આ પ્રકારે હે રાજન, ભાદરવા માસના શુક્લ પક્ષની આ વામન એકાદશીનું વ્રત સર્વ પ્રકારનું સુખ ભોગવીને અંતે મુક્તિને મેળવે છે. આ એકાદશીનું મહાત્મ્ય વાંચનાર અને સાંભળનાર સર્વે પાપોમાંથી છૂટી જાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આ હતી પરિવર્તિની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. એકાદશીનું આ વ્રત પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવનારું છે. જે વ્યક્તિ એકાદશીનું આ વ્રતની પૂજા વિધિ તેમજ ઉપવાસ નથી કરી શકતા, તેમણે સાત્વિક ભોજન કરીને પણ આ વ્રત કરી શકાય છે. આ દિવસે તામસી પદાર્થ જેવા કે લસણ, ડુંગળી કે કંદમૂળ વગેરે ન ખાવા, જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. આમ તન, મન અને વચનથી પવિત્ર રહીને પણ આ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા, આરાધના, ધૂપ દીપ કરવી, તુલસી અને શાલિગ્રામની પૂજા કરવી, પ્રાર્થના અર્ચના કરવી, વિષ્ણુ સ્તોત્ર અને લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા તેમજ ઓમ નમો નારાયણનો જપ કરવો. આ દિવસે ભાત ખાવા નહીં, દિવસના સૂવું નહીં, પરંતુ જે વ્યક્તિ બીમાર છે, નાના બાળકો અને સગર્ભા બહેનો સૂઈ શકે છે. સંધ્યા પછી ભગવાનનું ભજન, કીર્તન અને પ્રાર્થના કરવી. બની શકે તો 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું. બીજા દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુને ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવી એકાદશીના પારણા કરી આ વ્રત પૂર્ણ કરવું. જો શક્ય અને શક્તિ હોય તો ગાયને ઘાસચારો ખવડાવવો અથવા ઘરની બનાવેલી ઘી લગાવેલી રોટલી ગાયને ખવડાવવી.
પક્ષીને દાણા ચણ નાખવા, બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું, દરિદ્ર નારાયણને ભોજન કરાવવું, જેનાથી એકાદશી વ્રતનું ફળ અનેક ગણું વધી જશે. તો મિત્રો, આ હતી એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જેનો સુંદર વિડીયો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય વામનદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.